આજના પ્રોગ્રામ વિશે.
આજે ખેડા જિલ્લામાં નડિયાદ ખાતે સ્વચ્છતા દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રમદાનથી લઈ એક પેડ મા કે નામમાં વૃક્ષારોપણ, એના બધા ધારાસભ્ય શ્રી પંકજભાઈ, અર્જુનસિંહભાઈ ચૌહાણ અને બધા ધારાસભ્ય શ્રી, નગરપાલિકાના પ્રમુખો, સંગઠનના હોદ્દેદારો બધા ઉપસ્થિત હતા. પછી અત્યારે ખાદી ખરીદી, અહીંયા જે ખાદી ભંડાર છે ત્યાંથી બધા ખાદી ખરીદવાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. સ્વચ્છતા માટે આજે મહાત્મા ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે આખા દેશમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે ખૂબ સરસ સંદેશ આપ્યો છે અને દરેક જિલ્લામાં, દેશના તમામ જિલ્લા મથક ઉપર આજે મંત્રી, મુખ્યમંત્રી શ્રી, કેન્દ્રના મંત્રી શ્રી, સંસદ સભ્ય, ધારાસભ્યો અને જિલ્લા પંચાયતના પ્રમુખો, મેયર બધા ઉપસ્થિત રહ્યા છે. અને સ્વચ્છતા દિવસની બીજી ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધીજીના જન્મદિવસનો આજનો આ દિવસ છે, એને વિશેષ રીતે ઉજવણી કરી અને સતત આ અભિયાનમાં લોકો જોડાય, લોકોના સાથ સહકારથી એક જન આંદોલન બને અને કાયમ પોતા આ એક સ્વભાવ બની જાય સફાઈ સ્વચ્છતા માટેનો, એ પ્રમાણેની અપીલ છે એ પણ કરવામાં આવી છે. અને છેલ્લા દસ વર્ષમાં આપણે જોઈ રહ્યા છીએ કે બે હજાર ચૌદમાં બીજી ઓક્ટોબરના દિવસે નરેન્દ્રભાઈ મોદી સાહેબે સ્વચ્છતાની જે અપીલ કરી હતી, એના પછી આ દસ એક દાયકામાં જે રીતે લોકોમાં જાગૃતતા આવી છે કે જ્યાં ત્યાં કચરો ફેંકવામાં આવે, લોકો છે એ અચકાય છે અને જે સફાઈ કામદાર છે એના પ્રત્યે પણ સન્માનપૂર્વક લોકો જોતા થયા છે, એને પણ માન સન્માન મળ્યું છે. અને આજના કાર્યક્રમમાં આ સફાઈ કામદારોનું સન્માન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ જે સ્વચ્છતા માટે જેને અલગ અલગ સ્પર્ધાઓ કરી છે એનું સન્માન કરવામાં આવ્યું અને એના ડૉક્ટરથી લઈ અને અન્ય પ્રબુદ્ધ નાગરિકો જે ખરેખર સ્વચ્છતા માટેના એમ્બેસેડર બન્યા છે એનું પણ સન્માન કરવામાં આવ્યું. સૌથી પહેલા મહાત્મા ગાંધીજીનું જ્યાં સ્ટેચ્યુ છે ત્યાં ત્યાં જઈ અને એને વંદન કરી અને જે સૂતરની આંટી પહેરાવી અને ત્યાંથી તરત જ સામે સરદાર સાહેબનું જન્મસ્થળ જે છે ત્યાં હું પહેલી વાર આવ્યો છું, તો ત્યાં એ ભૂમિને વંદન કરી. સરદાર સાહેબનું જ્યાં જન્મસ્થળ છે એ એ શહેર તો સ્વચ્છ હોય જ. આજે બધી જ્યાં હું જતો હતો ત્યારે રસ્તા ઉપર પણ જોયું કે સ્વચ્છતા કાર્ય કામ છે એ ખૂબ સરસ રીતે અહીંયા થાય છે અને સરદાર સાહેબના પણ ત્યાં જન્મસ્થળ ઉપર જઈ અને વંદન કરી અને ત્યાં પુષ્પાંજલિ કરી.